નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતી વિશે. મિત્રો, ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ દ્વારા જુદી જુદી સોળ જગ્યાઓ માટે એક હજાર બસો ને એકાવન અરજીઓ મંગાવવામાં આવેલી છે. મિત્રો, અહીંયા ભરતી માટેની વાત કરીએ તો lab technician, junior pharmacist, staff nurse, female health worker, multipurpose health worker, વિસ્તરણ અધિકારી ખેતી, વિસ્તરણ અધિકારી સહકાર, પશુધન નિરીક્ષક, તલાટી મંત્રી, આંકડા મદદનીશ, સંશોધન મદદનીશ, મુખ્ય સેવિકા, ગ્રામ સેવક, જુનિયર ક્લાર્ક, અધિક મદદનીશ ઇજનેર સિવિલ, નાયબ ચીટનીશ જેવી જુદી જુદી જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, અહીંયા પોસ્ટ વાઇઝ જગ્યાઓની વાત કરીએ તો લેબ ટેકનિશિયનની તેતાલીસ જગ્યાઓ છે, જુનિયર ફાર્માસિસ્ટની પણ તેતાલીસ જગ્યા છે, સ્ટાફ નર્સની છત્રીસ જગ્યાઓ છે, ફિમેલ હેલ્થ વર્કરની ત્રણસો ને ચોવીસ જગ્યાઓ છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની બસો ને બે જગ્યા છે, વિસ્તરણ અધિકારી ખેતીની બાર જગ્યાઓ છે, વિસ્તરણ અધિકારી સહકારની આઠ જગ્યાઓ છે, પશુધન નિરીક્ષકની ત્રેવીસ જગ્યા છે, તલાટી કમ મંત્રીની બસો ને આડત્રીસ જગ્યાઓ છે, આંકડા મદદનીશની અઢાર જગ્યાઓ છે, સંશોધન મદદનીશની પાંચ જગ્યા છે, મુખ્ય સેવિકાની વીસ જગ્યા છે, ગ્રામ સેવકની એકસો ને બાર જગ્યા છે, જુનિયર ક્લાર્કની એકસો ને બે જગ્યા છે, અધિક અધિક મદદનીશ ઇજનેર સિવિલની અડતાલીસ જગ્યા છે, નાયબ ચીટનીશની સત્તર જગ્યા છે. આ મિત્રો, કુલ મળીને એક હજાર બસો ને એકાવન જગ્યા માટે ખૂબ મોટી ભરતી સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, અહીંયા નોંધવા જેવો એક પ્રશ્ન એ પોઈન્ટ એ છે કે આ ભરતી પ્રક્રિયા તમામ જગ્યાઓમાં માટે ફક્ત દિવ્યાંગ લોકો જ ભરતી માટે અરજી કરી શકશે, કારણ કે સરકાર દ્વારા મુખ્ય આપણે ખાસ ઝુંબેશ તરીકે ભરતી પ્રક્રિયા દિવ્યાંગ લોકો માટે બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, તમામમાં જે તે ક્વોલિફિકેશન અલગ અલગ રહેશે, જેમાં ધોરણ દસ પાસ, બાર પાસથી લઈ ગ્રેજ્યુએશન, એન્જિનિયરિંગ, જે તે આરોગ્યના વિભાગો માટે જે તે એમનું ક્વોલિફિકેશન, લેબ ટેકનિશિયન માટે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્ક માટે, તમામ માટે જુદી જુદી ક્વોલિફિકેશન છે. તમામમાં ભરતી પ્રક્રિયા માટે પરીક્ષાની ફી જુદી જુદી હશે અને તમામમાં પગારો પણ જુદા જુદા હશે. મિત્રો, દિવ્યાંગ લોકો હોય અને આ ભરતી માટે વધુ માહિતી મેળવવા ઈચ્છતા હોય તો આપ અમને કોમેન્ટ દ્વારા અથવા તો વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ દ્વારા પણ ડાયરેક્ટ મેસેજ કરીને જાણકારી મેળવી શકે છે. મિત્રો, આ જગ્યાઓ માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન ધરાવતા હોય અને રસ ધરાવતા હોય એવા લોકો માટે ફોર્મ ભરવા માટે અત્યારે ફોર્મ ભરાવાનું ચાલુ છે. મિત્રો, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે પંદર મે બે હજાર પચીસ.
તો મિત્રો, ઘર બેઠા આ ફોર્મ ભરાવવા માટે આપ અમારો સંપર્ક કરી શકો છો તેમજ વધુ માહિતી માટે પણ અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, અમારી ચેનલ દ્વારા આવા જ માહિતીસભર વિડીયો મૂકવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીને લગતી ભરતીઓ તેમજ વિદ્યાર્થીના સ્કોલરશીપને લગતી માહિતી તેમજ ખેડૂત માટે નવી નવી યોજનાઓ અને એમના લગતા તમામ ટોપિક માટેના વિડીયો મૂકવામાં આવે છે. માટે વિદ્યાર્થીઓને, ખાસ કરીને વિદ્યાર્થી અને ખેડૂત મિત્રોને લગતા માહિતી, સાચી અને સચોટ માહિતી માટે આપ અમને સબસ્ક્રાઈબ કરશો તેમજ આપના મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો. Thank you.